બનાસકાંઠામાં ફરી એક માઈ ભક્તનું હાર્ટ એટેકથી મોત. અંબાજી 51 શકિત પીઠ પરિક્રમાએ જતા રસ્તામાં હાર્ટ એટેકથી મોત નીપજ્યું. બનાસકાંઠામાં ફરી એક માઈ ભક્તનું હાર્ટ એટેકથી મોત. અંબાજી 51 શકિત પીઠ પરિક્રમાએ જતા રસ્તામાં હાર્ટ એટેકથી મોત નીપજ્યું. ભાભરના કુવાડા ગામના 55 વર્ષીય જોરાજી ઠાકોરનું નવાવાસ પાસે હૃદય હુમલો આવતા એસટી બસમાં ઢળી પડ્યા. પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા, જ્યાં ડોક્ટરોએ મૃત જાહેર કર્યા. પાંચ બાળકોએ માતા કોરોના કાળમાં અને હાર્ટ એટેકથી પિતાને ગુમાવતા નિરાધાર બન્યા.
અમારા ગામના ઠાકોર જોરાજી ડાયાજી આજે મા અંબાની 51 શક્તિપીઠની જે પરિક્રમા સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી હતી, એની અંદર ભાગ લેવા માટે આજે સવારે જે સરકારી બસના માધ્યમથી 80 જેવા માઈ ભક્તોની સાથે નીકળેલા અને પોતે પણ એક માઈ ભક્ત હતા અને ગામમાં નાના મોટા પ્રસંગોમાં, સારા માઠા પ્રસંગોમાં ખૂબ જ સેવાકીય એમની પ્રવૃત્તિઓ રહેતી અને સુખ દુઃખમાં ભાગીદાર બનતા હતા. જ્યારે એ રસ્તામાં જતા વડગામ તાલુકાના નવાવાસ નજીક એમને હૃદયમાં દુખાવો ઉપડેલો અને ત્યાં જ બસમાં ઢળી પડેલા અને તરત જ નજીકના જલોત્રા જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં એમને રિફેર કરવામાં આવેલા અને ત્યાંથી જ એમ્બ્યુલન્સના માધ્યમથી પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને ત્યાં ડૉક્ટરશ્રી દ્વારા એમને મૃત જાહેર કરવામાં આવેલા. હવે આજ પરિવારની અંદર ગત કોરોનાની અંદર એમના પત્ની પણ ઓફ થયેલા અને એમના બે પુત્ર છે અને ત્રણ દીકરીઓ છે, એમના પણ આજે આ દુઃખની આફત આવી પડેલી છે. એટલે આવા દુઃખના સમયની અંદર મારે અમારા ગામ લોકોની વિનંતી છે કે સરકારશ્રી દ્વારા આ પરિવારને જે પણ આર્થિક રીતે મદદરૂપ બની શકે એવી રીતે મદદરૂપ બને અને એમના પરિવારને આવે દુઃખની ઘડીની અંદર જે પણ સાથ અને સહયોગ આપે એવી અમારી દરેક ગ્રામજનોની વિનંતી અને આશા છે.
દયાજી એક યુવાન કાર્યકર હતા, માઈ ભક્ત હતા અને એ એમનું આકસ્મિક એક એમનું અવસાન થવાથી એમની પાછળ એમના બે છોકરાઓ છે અને ત્રણ દીકરીઓ છે. તો પહેલાં પણ એક વર્ષ પહેલાં જે કોરોના વખતે એમના ધર્મપત્ની પણ એક્સપાયર થઈ ગયેલા. અત્યારે ત્રણ બહેનો અને બે ભાઈઓએ એમની બંને માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધેલી છે. એ અત્યારે એમના પાસે એમના ઉપર કોઈ એમનું છે નહીં, તો સરકારશ્રીને પણ હું આજે અહીંથી દુઃખદ અવસરે વિનંતી કરું છું કે એમને જે થઈ શકે એટલી સહાય કરે અને એમના કુટુંબને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે.